હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. અને આ વ્લોગ જોતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું અત્યારે જઈ રહ્યો છું મારા ફ્રેન્ડના ફાર્મ હાઉસ પર. અમે બધા મિત્રો સાથે મળીને કંઈક જમવાનું બનાવશું અને બધા સાથે ખાશું. હવે એ શું બનાવશું એ તમારા માટે સરપ્રાઈઝ રહેશે. એ રાજકોટની બહુ ફેમસ આઈટમ છે અને રાજકોટમાં બહુ ખવાય છે. તે તમારે જાણવા માટે આ વ્લોગમાં બન્યું રહેવું પડશે અને આગળ જોવું પડશે કે શું બનાવવાના છીએ અમે. તો હું અત્યારે જાઉં છું ફાર્મ હાઉસ પર, ત્યાં જઈને તમને બતાવીશ કે અમે શું બનાવવાના છીએ અને કેવી રીતે બનાવવાના છીએ. મજાની વાત એ છે કે મારા ફ્રેન્ડને એ લોકો તો ક્યારના પહોંચી ગયા છે, તો બધું રેડી કરી રાખ્યું હોય છે અને સીધું ડાયરેક્ટ જમવા મળશે ગરમા ગરમ. કેવી મજા આવશે. તમને એમ થતું હશે ને શું હશે કે હા, બસ હવે પહોંચવા જ આવ્યો છું, એ તમને પણ બતાવશું શું હશે એ. આઈટમનું નામ શું છે એ હું હજી તમને નથી કહેતો, પણ આઈટમ બનાવવા માટે જો આવી આવી બધી વસ્તુ જોઈએ. આ લીલી ડુંગળી, લીલું લસણ છે, આ છે ધાણા ભાજી, આ મરચાંની કટકી છે, આ છે લાલ ચીરિયા છે જે ચણાના લોટમાં ડીપ કરેલા છે, અને આ છે આદુ. હવે આમાંથી અમે આઈટમ બનાવવાના છે એ હું તમને પાછો ત્યારે બતાવીશ. આ છે અમારા પ્રતીકભાઈ. પ્રતીકભાઈ, આ અમારા કંદોઈ છે અત્યારે, અને અત્યારે જે નાખે છે ને એ લાલ પટ્ટીના ચીરિયા નાખે છે, પણ હજી અમારી જે મેઇન આઈટમ છે એ તો બાકી છે. ભાઈ જો સાહેબ, આ છે ગોગડી. હવે કયો રાજકોટમાં મળે કે ના મળે ફેમસ, પણ એ બનાવવાવાળા અમારા ઉસ્તાદ હો કંદોઈ. હા, એમ ખરેખર ગરમા ગરમ ખાવાની મજા આવે છે, એ વાત જવા દ્યો તમે. જો આમ છે ને બાકી જોઈ લ્યો.
લાલભાઈ છે અમારા મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ગરમ ખાવા તો પડ્યું, પણ આ વાસણ છેલ્લે ઉટકવા પડ્યા. બહુ ગઈ હો.
હાલો રાજભાઈ, હાલો, આવા દ્યો, આવા દ્યો.
અરે ભાઈ, તું તો નિરાંત રાખ, હવે આવે હે ભાઈ હવે.